હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ બે આદિમાનવથી સ્થાયી જીવનની સફર. પાઠ બેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ બે સ્વાધ્યાય. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. સવાલ નંબર એક, આદિમાનવનું જીવન કેવું હતું? એ ભટકતું જીવન, બી સ્થાયી જીવન, સી નગર વસાહતનું જીવન અને ડી ગ્રામીણ વસાહતનું જીવન. સાચો જવાબ થશે એ ભટકતું જીવન હતું. સવાલ નંબર બે, આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા નહોતા? એ બંદૂક, બી પથ્થરના હથિયારો, સી હાડકાના હથિયારો અને ડી લાકડાના હથિયારો. જવાબ થશે એ બંદૂકનો ઉપયોગ કરતા ન હતા. સવાલ નંબર ત્રણ, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? A Madhya Pradesh, B Gujarat, C Bihar અને ડી ઉત્તર પ્રદેશ. જવાબ થશે એ મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યારબાદ સવાલ નંબર ચાર, સ્થાયી જીવનની આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? એ કૃષિ, બી પશુપાલન, સી અનાજ સંગ્રહ અને ડી ઉદ્યોગ. જવાબ થશે ડી ઉદ્યોગ પ્રવૃત્તિ શરૂ કરી ન હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ટૂંકમાં ઉત્તર આપો. સવાલ નંબર એક, સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? લગભગ બાર હજાર વર્ષો પહેલા વિશ્વના વાતાવરણમાં ઘણું પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની કામગીરીઓ શરૂ થઈ. ખેતી માટે સ્થળ છોડીને જઈ શકાતું નહીં, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે. તેને પાણીની જરૂર પડે છે. અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે છે. બાજરી, ઘઉં, જવ જેવા અનાજ આદિમાનવ માટે ખોરાક તરીકે ઉપયોગી થયા. પશુપાલન માટે તેણે આયોજન શરૂ કર્યું હતું. આમ પશુપાલન અને ખેતીની જરૂરિયાતો ઊભી થતાં આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ હતી. સવાલ નંબર બે, અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? અગ્નિની શોધ પછી માનવ જીવનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિથી પરિવર્તન આવ્યું. એક, ઠંડી સામે રક્ષણ મેળવવા લાગ્યો. ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા લાગ્યો. પોતાની ગુફામાં અજવાળું કરવા લાગ્યો. શિકાર કરીને લાવેલા પ્રાણીઓનું માંસ પકવીને ખાવા લાગ્યો. આવા બધા પરિવર્તન આવ્યા હતા. ત્રણ, આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? આદિમાનવો ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. ચાર, આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? આદિમાનવો કૂતરા, ઘેટા બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. એક, સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે હિંસક પ્રાણીઓ પાળવાનું શરૂ કર્યું. વિધાન ખોટું છે. બે, પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો. વિધાન ખરું છે. ત્રણ, ભીમબેટકામાં આદિમાનવે સિંહ અને વાઘના ચિત્ર દોરેલા છે. વિધાન ખોટું છે. ચાર, ભીમબેટકાની ગુફાઓમાં પ્રાકૃતિક રંગથી ચિત્રો દોરેલા છે. વિધાન ખરું છે. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.